પોરબંદરના કીર્તિમંદિર ખાતે શૌચાલયના નવનિર્માણની કામગીરી છેલ્લા 10 દિવસથી ઠપ્પ છે, જેના કારણે અહીં આવતા સેંકડો પ્રવાસીઓએ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે વહેલી તકે આ કામગીરી શરૂ કરી પૂર્ણ કરવા માંગ ઉઠી છે. પોરબંદરનું ગૌરવ અને પૂજ્ય મહાત્મા ગાંધીજીનું જન્મસ્થળ એવું કીર્તિમંદિર વિશ્વભરના પ્રવાસીઓ માટે મહત્વનું પ્રવાસન સ્થળ છે. હાલ અહીં વિવિધ રાજ્યોમાંથી મોટી સંખ્યામાં પ્રવાસીઓ આવી રહ્યા છે. અહીં આવતા હજારો પર્યટકોની સુવિધા માટે પુરાતત્વ વિભાગ દ્વારા જૂના શૌચાલયને તોડી પાડી અહીં આધુનિક શૌચાલયના નવનિર્માણનું કાર્ય શરૂ કરવામાં આવ્યું હતું, પરંતુ છેલ્લા 10 દિવસથી આ કામગીરી ઠપ્પ પડી છે, જેના લીધે દૂર દૂરથી આવી રહેલ પ્રવાસીઓને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. સ્થાનિકોએ જણાવ્યું હતું કે તાજેતરમાં એક વીવીઆઈપીના પત્નીને લઘુશંકા માટે નજીક આવેલ કીર્તિમંદિર પોલીસ મથક ખાતે દોડી જવું પડ્યું હતું. એક તરફ પ્રવાસનના વિકાસના બણગા ફૂંકવામાં આવે છે અને સહેલાણીઓ માટે વિવિધ સુવિધાઓ ઊભી કરવાના ગાણા ગાવામાં આવે છે, બીજી તરફ શહેરના હાર્દ સમાન ઐતિહાસિક સ્મારક પર પાયાની સુવિધાઓનો અભાવ અને અધૂરું કામ શહેરની પ્રતિષ્ઠાને નુકસાન પહોંચાડે છે. આ વિલંબને કારણે ખાસ કરીને મહિલાઓ અને વૃદ્ધ પ્રવાસીઓને ક્ષોભજનક સ્થિતિમાં મુકાવવું પડે છે. સ્થાનિક કર્મચારીઓને પૂછતા કામ બંધ થવાના કારણ અંગે તેઓ પણ અજાણ છે અને તમામ કામગીરી જૂનાગઢ અને રાજકોટ સ્થિત પુરાતત્વ ખાતા દ્વારા કરવામાં આવી રહી હોવાનું જણાવ્યું હતું. આથી કીર્તિમંદિર ખાતેની આ કામગીરી સત્વરે શરૂ કરી તેની સમયમર્યાદામાં પૂર્ણ કરવામાં આવે, જેથી આવનારા પ્રવાસીઓને અગવડતા ન પડે તેવી માંગ ઉઠી છે.
मेरा नाम देवानंद राठौड़, महाराष्ट्र से मैं हूँ। यहाँ गुजरात टूरिस्ट के लिए कुछ जो गुजरात में टूरिस्ट स्पॉट है, वो देखने के लिए आए थे। महात्मा गांधी का जो जन्म स्थल है, यहाँ पे हम आए तो यहाँ पे जो संडास बाथरूम की व्यवस्था है, अभी यहाँ पे उपलब्ध नहीं है। तो मैं ये ट्रस्ट से गुजारिश करूंगा कि जल्दी से जल्दी जो टूरिस्ट लोग आते हैं, उनके लिए संडास बाथरूम की व्यवस्था जल्दी से जल्दी चालू करें।